મિત્રો, ઓવરવેઇટ, ઓબેસિટી છે એ હાલમાં ગ્લોબલ એપિડેમિક એટલે કે ગંભીર બીમારી બની ગઈ છે, કારણ કે વજન વધારે હોવાને લીધે ઘણી બધી બીમારીઓ ભવિષ્યમાં આવી શકે છે. Diabetes, blood sugar, cholesterol, thyroid જેવી અનેક ગંભીર બીમારીઓ છે ધીરે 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 તમારા જીવનમાં આવતી જાય છે. અને હાલમાં આપણું ભારત છે એ પાંચમા નંબરે આવી ગયું છે ઓવરઓલ ઓબેસિટીમાં, રાઈટ? કે એવું કહેવાય છે કે ઇન્ડિયામાં દર ચારથી તમે ચાર જણાને મળો એટલે ત્રણ જણા છે એનો વજન છે વધારે હોય છે. તો ખરેખર આ ગંભીર બીમારી છે, એનું આપણે પૂરેપૂરું ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને આપણી હાર્ડ અર્ન મની છે, કમાણી છે, એ દવાખાનામાં ન જાય, મેડિકલમાં ન જાય. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરશું જબરદસ્ત 5 હેલ્ધી ટિપ્સ કે તમે એક સારી લાઈફસ્ટાઈલ કેવી રીતે જીવી શકો અને જો તમે ઓવરવેઇટ છો તો ધીરે ધીરે તમારા આઈડિયલ વેઇટમાં તમે કેવી રીતે આવી શકો. મિત્રો, સૌથી પહેલું મહત્વ છે પાણી. એક પાણી તમારે પ્રોપર પીવાનું છે, તમારે પાણીનું ઇન્ટેક છે એ પ્રોપર કરવાનું છે. જો તમારો વજન 40 કિલો છે તો 2 લીટર તમારે પાણી પીવાનું છે. સિમ્પલ, 20 કિલો 1 લીટર પાણી પીવાનું છે. કે સમજો મારો વજન 60 કિલો છે તો મારે છે એ 3 લીટર પાણી પીવાનું છે. આ પાણીનું બહુ મહત્વ છે આપણી બોડીમાં. 70%થી વધારે આપણા ઓર્ગન્સ, અવયવ, સ્કિન વગેરેમાં પાણી રહેલું છે. માટે પાણી મિત્રો તમારે પ્રોપર પીવાનું છે. ઘણા લોકો પાણી પીવામાં સમજતા હોતા નથી. તો કોઈ પણ વ્યક્તિ હોય જે શ્વાસ લે છે આ પૃથ્વી ઉપર, એને 20 કિલો 1 લીટર પાણી છે એ પીવાનું છે. ત્યારબાદ બીજું મહત્વ છે પ્રોટીનનું, રાઈટ? હજી અગેન એક ખુલાસો થયો છે કે ભાઈ દુનિયામાં સૌથી વધારે જો પ્રોટીન ડેફિશિયન્સી હોય ને તો આપણા ભારતમાં છે. આ તો પ્રોટીન કેટલું લેવું જોઈએ એ તમારી પાસે નોલેજ હોવું જોઈએ. જો તમારો વજન 1 કિલો છે તો 1 કિલો 1 ગ્રામ તમારે પ્રોટીન છે એ લેવું જોઈએ. આ સિમ્પલ ફોર્મ્યુલા છે. સમજો તમારો વજન છે એ 80 કિલો છે તો 80 ગ્રામ આસપાસ છે તમારા પ્રોટીન છે એ લેવાનું છે. પગના નખથી માથાના વાળ સુધી પ્રોટીનનું મહત્વ છે એ રહેલું છે. તો ડ્યુ ટુ પ્રોટીન ડેફિશિયન્સી ઘણી બધી પ્રોબ્લેમ છે તમારા લાઈફમાં આવી શકે. અને જો તમે જીમ વગેરેમાં જાઓ છો તો તમારે 2 ગ્રામ આસપાસ પર કિલો એ 2 ગ્રામ પ્રોટીન છે એ લેવું જોઈએ. This is a minimum requirement of your body. ત્યારબાદ મિત્રો ત્રીજી વાત કરીએ એક્સરસાઇઝ, રાઈટ? કે એક્સરસાઇઝ જેને કહેવાય કે દિવસની 20 થી 25 મિનિટ તમે તમારા બોડીને આપી શકો, જેથી કરીને સારી હેલ્ધી લાઈફસ્ટાઈલ છે જીવી શકો. તમારે કેલેરી બર્ન થવી જરૂરી છે જ્યારે તમારું વજન વધારે છે અથવા તમારે હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવવી છે તો કેલેરી બર્ન તમારી થવી જરૂરી છે. જે વ્યક્તિ શ્વાસ લે છે આ પૃથ્વી ઉપર, દરેક લોકો માટે 20 થી 25 મિનિટ એક્સરસાઇઝ છે રિકમેન્ડેબલ છે. તમે વોકિંગ કરો, જોગિંગ કરો, ઘરમાં ગરબા રમો, ડાન્સ કરો, it's a one type of exercise. તમે યુટ્યુબમાં જોઈને, વિડીયો જોઈને તમે ઘરે એક્સરસાઇઝ કરો છો, it's a exercise, simple. અને fourth, positive thinking. Right now જે કંઈ પણ લાઈફસ્ટાઈલ છે ફટાફટ છે, દોડાદોડીવાળી જિંદગી હોય છે, તો મેન્ટલી સ્ટ્રેસ રિલીઝ કરવા માટે પોઝિટિવ થિંકિંગ ખૂબ જ જરૂરી છે. એના માટે તમે જેને કહેવાય કે મેડિટેશન છે, યોગા છે, કે happy activity, happy hormones create થાય બોડીમાં એવી એક્ટિવિટી કરવી જરૂરી છે. માટે positive thinking, it is also important part of your life. આની ઉપર પણ તમારે પૂરતું ફોકસ કરવાનું છે. લાસ્ટ બટ not list મિત્રો, ગુડ ન્યુટ્રિશન સૌથી વધારે મહત્વ છે ગુડ ન્યુટ્રિશનનું, રાઈટ? અને તમે માનો કે ન માનો, તમે એકવાર ખાલી સારું ખાવા પીવાનું તમારા જીવનમાં ચાલુ કરી દેશો તો તમે તમારા બોડીના વર્લ્ડના બેસ્ટ ડોક્ટર છો. દુનિયાની સૌથી મોંઘી એસેટ્સ હોય, દુનિયાની સૌથી જો મોંઘામાં મોંઘી કઈ વસ્તુ હોય તો એ છે તમારું બોડી. અને આપણું બોડીમાં શું નાખવું, રાઈટ? આપણું બોડી છે એક મંદિર છે, એની ખરેખર આપણે પૂજા કરવી જોઈએ. પરંતુ સમહાવ ઘણા લોકો burger, pizza, sandwich, XYZ junk food છે પોતાના બોડીમાં નાખે છે અને પછી ગંભીર બીમારીઓના શિકાર છે એ બને છે. તો તમારે એક નોલેજ મેળવવાનું છે કે આપણા બોડીમાં કેવો ખોરાક નાખવો જોઈએ, જે વસ્તુમાં પ્રોટીન, વિટામિન, કાર્બ, ફાઈબર વગેરે હોય, હેલ્ધી ફેટ્સ હોય, એવો બોડીમાં ખોરાક છે એ તમારે લેવાનો છે, જેથી કરી તમારી બોડી છે એ ક્યોર થાય, રાઈટ? તો સિમ્પલ ફોર્મ્યુલા છે, good nutrition is very important. મિત્રો, રેડ સેલ અને વ્હાઇટ સેલ બે જાતના સેલ બોડીમાં હોય છે અને તમને ખ્યાલ જ હશે કે I think white cell છે બીમારીઓ સામે રક્ષણ આપે છે અને રેડ સેલ છે આપણી બોડીમાં ગંભીર બીમારીઓ છે એ લાવે છે. તો મિત્રો, ગુડ ન્યુટ્રિશનથી તમારા વ્હાઇટ સેલ છે એ વધારે સારી રીતે ક્રિએટ થશે, પોતાની એક્ટિવિટી કરશે, રાઈટ? કારણ કે ગુડ ન્યુટ્રિશન, સારો પોષણવાળો ખોરાક, 80% diet is most important in your life. તો મિત્રો, ખાવાનું કેવી રીતે ખાવાનું છે મેં સિમ્પલ તમને કહી દીધું અને આગળ જઈને હું સારા સારા વિડીયોઝ હજી પણ તમારા માટે ડિટેલિંગમાં એક એક પોઈન્ટ ઉપર બનાવીશ, જેથી કરીને તમે ફિટ રહી શકો, તમારા ઘરમાં કોઈ પણ જાતની બીમારી ન આવે અને મેડિસિન ફ્રી લાઈફ તમે જીવી શકો અને તમે તમારા આઈડિયલ વેઇટ ઉપર જલ્દી આવી શકો, એવું મારું મિશન છે અને વિઝન છે. તો thank you મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મારા વિડીયો લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઇબ કરતા રહેજો. Ashik health and wellness coach. Thank you.